તલાટી કમ મંત્રીની કામગીરીની વાતો ઘણા લોકો કરતા હોય છે, તેમના કાર્યો અને ફરજોની વાતો ઘણા લોકો કરતા હોય છે. તમે યુટ્યુબ પર જશો એટલે ઘણા લોકોના વિડીયોઝ જોયા હશે, પરંતુ ગામડા લેવલની ગામડા સ્તરે રિયલ હકીકત શું છે, ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીનો કેવો વ્યવહાર છે, કેવી કામગીરી છે એ ઘણા લોકો જાણતા નથી. મિત્રો, ગુજરાતમાં ઘણી પંચાયતોમાં એવા પ્રામાણિક તલાટી છે કે તેમના કાર્યો, ફરજો, કામગીરી, જવાબદારી એ લોકો બહુ જ પ્રામાણિકથી પોતાની જવાબદારી સ્વીકારે છે અને જવાબદારી લે છે. એમનું કામકાજ છે એ લોકો પ્રામાણિકથી કરે છે. પરંતુ મોટાભાગની ગ્રામ પંચાયતોમાં તલાટી કમ મંત્રી ખાનગીકરણ કરે છે, પક્ષપાત કરે છે, ગેરરીતિ કરે છે, બેદરકારી અપનાવે છે, ગેરવર્તણૂક કરે છે, ગેરરીતિ કરે છે. ઘણી ગ્રામ પંચાયતોમાં એ રીતનું ચાલે છે અને આ સાંભળીને ઘણા લોકો કમેન્ટ્સ પણ કરશે કે આ વાત સાચી છે. મિત્રો, એમ તો તલાટી કમ મંત્રીની પંચાયત ધારા હેઠળ gujarat panchayat અધિનિયમ મુજબ ઘણી કામગીરીઓ છે. જેમ કે પંચાયત ધારાની કલમ છ સાતમાં લખેલું છે, કલમ એકાવન બાવનમાં લખેલું છે, પંચાયત ધારાની કલમ સોથી એકસો પંદરમાં પંચાયતની કામગીરીથી લઈને પંચાયતનું નિયંત્રણમાં આવતી જવાબદારીઓ, ટોટલ જવાબદારીઓ તલાટી કમ મંત્રીની છે. એમ તો તલાટી કમ મંત્રીના કાર્યો અને ફરજો હું શોર્ટ વિડીયોમાં તો મૂકી જ રહ્યો છું, એ વિડીયોમાં જઈને જોવું, પરંતુ અત્યારે ટૂંકમાં વાત કરું તો ગ્રામસભાની બેઠકો હોય, પંચાયતની બેઠકો હોય, એમાં જાહેર નોટિસ તૈયાર કરવી, એજન્ડા તૈયાર કરવા, કોરમ તૈયાર કરવું, જે પણ કાર્યવાહી થઈ હોય એની નોંધ કરવી, મિનિટ્સ તૈયાર કરવી, એ બધી કામગીરી તલાટી કમ મંત્રીની છે. રેકોર્ડ, દસ્તાવેજોનું ધ્યાન રાખવું, ઠરાવ રજિસ્ટર હોય, કેસ બુક હોય, મિલકત રજિસ્ટર હોય, જન્મ મરણની નોંધણીનું રજિસ્ટર હોય, આરટીઆઈ રજિસ્ટર હોય, સ્ટોક રજિસ્ટર હોય, ઘણી એવી નકલો છે, દસ્તાવેજો છે, તેનું ધ્યાન ટાઈમ ટુ ટાઈમ તેમાં નોંધ થાય, એ બધી જવાબદારી તલાટી કમ મંત્રીની છે. નાણાકીય જવાબદારીઓ છે, જે પણ પંચાયતમાં આવક ને જાવક છે તેની નોંધ રાખવી, કેસ બુકમાં તેમાં એન્ટ્રી કરવી, વિકાસના કામો માટેના બિલ વાઉચર તૈયાર કરવા, હિસાબ માટે જે પણ ઓડિટ આવે તેના રેકોર્ડ તૈયાર રાખવા, એ બધી નાણાકીય જવાબદારીઓ તલાટી કમ મંત્રીની છે. વિકાસના કામોની વાત કરીએ તો વિકાસના કામોને લાગતી તમામ જવાબદારી, તમામ દસ્તાવેજ, રેકોર્ડ, માપણી કરવામાં સહયોગ આપવો અને સરકારી યોજનાનો ગામમાં દરેક લોકોને લાભ મળે તેમાં મદદરૂપ થવું, એ બધી જવાબદારીઓ તલાટી કમ મંત્રીની છે. આરટીઆઈની જવાબદારી હોય કે ત્રીસ દિવસમાં માહિતી આપવી, નકલો આપવી, એની માટે જે પણ કાર્યવાહી કરવાની થાય તે કરવી, જન્મ મરણની નોંધણી હોય, એ બધી જ જવાબદારીઓ તલાટી કમ મંત્રીની છે. પરંતુ ગામડા સ્તરે, ગામડા લેવલે રિયાલિટી કંઈક અલગ છે. આજે તલાટી કમ મંત્રી વિશે મેં એવી વાત કરવા જઈ રહ્યો છે જે ગામડામાં ખુલ્લેઆમ કોઈ જ નહીં બોલે. મિત્રો, ઘણી પંચાયતોમાં તલાટી કમ મંત્રી પોતે માની બેઠા છે કે હું ગામનો સાહેબ છું. એવું કેમ? જે પણ ઉચ્ચ અધિકારી છે, ઉપરી અધિકારીઓ છે, એ તલાટી કમ મંત્રીને કોને વહાલા થવું, કયા કયા અધિકારીઓને સાચવવા જેથી પોતે વહાલા થઈને એમની પર કંઈ કાર્યવાહી ન થાય, અને સાથે સાથે ગામના સરપંચનો હાથ માથા પર હોય એટલે તલાટી કમ મંત્રી પોતાને સાહેબ માની લેતા હોય છે. ફાઇલ અટકાવવી, કામ માટે બહાના કાઢવા, ઉપરથી ઓર્ડર આવશે ત્યારે કામ કરીશું તમારું, એ રીતના જવાબ આપવા, ઓળખાણ હોય તો જ કામ થશે બાકી નહીં થાય, એવા પક્ષપાત કરવા ગામડામાં. એવાને લીધે ગામનો નાનો માણસ, નાનો નાગરિક એ હેરાન થતો હોય છે. હવે ઘણા તલાટી કમ મંત્રી કહેતા હોય છે કે કામનો ભાર બહુ જ છે, પરંતુ ઘણી જગ્યાએ કામનો ભાર નથી, ચાપલુસાઈ કરવાનો ભાર વધારે છે. એના લીધે ગામના ઘણા કામો અટકાતા હોય છે. ઘણા તલાટી કમ મંત્રી છે કે એમને એક ગામની નહીં, ત્રણ ચાર ગામની પણ જવાબદારી હોય છે, એટલે ભાર વધારે હોય, સ્વાભાવિક છે. પરંતુ ઘણા તલાટીને એક જ ગામની ફરજ હોય છે, નાનું ગામ હોય તો પણ, અને એવા ગામડામાં તલાટી કમ મંત્રી ગેરહાજર રહેતા હોય છે. તમે કોઈ પણ કામ માટે ફોન કરો એટલે તાલુકા પંચાયતે મિટિંગમાં છે એ રીતનો જ જવાબ મળે. રોજ તાલુકા પંચાયતે મિટિંગ થતી હોય, હવે શાની મિટિંગ થતી હોય તે તો કહેતા જ ના હોય મિટિંગ છે. કોઈ બીજા ગામના તલાટી કમ મંત્રી અથવા તાલુકા પંચાયતે કોઈ પણ અધિકારી હોય, એમના ઘરે બાબો બેબી થઈ હોય તો પણ તલાટી કમ મંત્રીઓએ ત્યાં ભેગું થવું અને મિટિંગનું બહાનું આપી દેવું. આવા કિસ્સાઓ જાતે જોયા છે, જાતે સાંભળ્યા છે, એટલે આજે વાત કરી રહ્યો છું. પરંતુ જાગવું આપણે પડશે. તલાટી કમ મંત્રી કોઈ સાહેબ નથી, એ ગામનો સેવક છે, ગામના નાગરિકોની સેવા કરવા આવ્યો છે. ઘણી જગ્યાએ તો તલાટી કમ મંત્રી ભ્રષ્ટાચાર પણ કરતા હોય છે. પંચાયતમાં કોઈ પણ કામ માટે જાય, પ્રમાણપત્ર હોય કે જમીન રેકોર્ડનું કંઈ કામ હોય, કોઈ એન્ટ્રી કરવાની હોય, તે એવા માટે પૈસાની માંગણી કરતા હોય છે. પૈસા તમે ના આપો એટલે સમય ખેંચશે, આજે આવજો, કાલે આવજો, બે દિવસ પછી આવજો, આ દિવસે આવજો, આ દિવસે આવજો, એ રીતે તમારો સમય લંબાવશે. અને સાથે સાથે વિકાસના કામોમાં પણ મિલીભગત થતી હોય છે. ટકાવારી કટકી મારવાનું કામ આ અધિકારીઓ જ લોકોને શીખવાડે છે. સરપંચ હોય, ઉપસરપંચ હોય કે સભ્ય હોય, તલાટી કમ મંત્રી પોતાની સૂઝબૂઝથી આ લોકોને શીખવાડતા હોય છે. હવે આ બધી વાત સાંભળીને ઘણા તલાટી કમ મંત્રી કમેન્ટ્સ કરશે, ગાળો આપશે, પરંતુ ઘણા ગામડામાં તલાટી કમ મંત્રી એવા પણ છે કે પ્રામાણિકથી એમની નોકરી કરે છે. હું એમને સલ્યુટ કરું છું કે પ્રામાણિકથી જવાબદારી સ્વીકારે છે. પણ મેં એ તલાટી કમ મંત્રીની વાત કરું છું કે જે લોકો ગામમાં ગેરવર્તણૂક કરતા હોય, લોકો સાથે પક્ષપાત કરતા હોય, કામમાં બેદરકારી, ગામના નાગરિકોના કામમાં જ બેદરકારી, ગેરરીતિ, સમય ખેંચવો, ઘણા એવા કામો છે જે તલાટી કમ મંત્રીને લીધે અટકીને રહ્યા છે. હવે આગળ જો તલાટી કમ મંત્રી ગેરરીતિ, બેદરકારી, ગેરવર્તણૂક, પંચાયતમાં સમય ના આપતા હોય, લોકોનું કામ અટકીને પડેલું હોય, કોઈ પણ કામમાં સમય ખેંચતા હોય, તો એમની પર કઈ રીતે ફરિયાદ કરવી, કાયદાકીય રીતે કેવી રીતે આગળ જવું, કયા અધિકારીને વાત કરવી, એમને પનિશમેન્ટ કઈ રીતે મળે, એ રીતેની તમામ વાત આગળના વિડીયોમાં કરીશું. તો અમારી ચેનલ પર બન્યા રહેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી જે પણ વિડીયોની નોટિફિકેશન છે એ તમારા મોબાઈલ પર આવે અને તમે વીડિયો જોઈ શકો. જે પણ સાચી અને રિયાલિટી છે એ તમે તમારા મોબાઈલ પર જોઈ શકો. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.